હેલો મિત્રો, કેમ છો બધાય? જય માતાજી બધાયને. મજામાં છો ને પાછા? મજામાં તો ને તો આવી જાઓ અમારા ન્યૂ બ્લોગમાં.
अभी मजा आएगा ना भिड़ो।
તો મિત્રો, હવે સવાર પડી ગઈ છે. ગુડ મોર્નિંગ બધાયને. તો સવાર પડી ગઈ છે, આપણે ગૌતમ ટિફિન લઈને વહી ગયા છે અને અમે તે નાસ્તો કરી નાખ્યો છે. આજ રિયાંશભાઈ જાગી ગયા છે. રિયો, હે રિયો, દીકો, શું કરે છે માં દીકો? આજ તો સવાર સવારમાં વરસાદ આવતો તો વરસાદી વાતાવરણ છે આજ તો, જોઈ લ્યો. હજી જો બધું ભીનું જ છે. સો વરસાદને સુરતમાં ગમી ગયું લાગે છે, જાતો નથી. રોજ આવે તે સાંજે એટલો આવે, સવારે આવે. હજી તો શું અમારે તો કામ કરવાનું બાકી છે, પણ નાસ્તો બાસ્તો કરી લીધો છે. ગૌતમભાઈ ગયા છે ટિફિન. રિયાંશભાઈ તો રમવા માંડ્યા છે જાગીને. જો ડાગલા જોતો તો એ જો જો. મિત્રો, હવે બપોરનું જમી લીધું છે અને જો આ મારા બેન ની આવ્યા છે અહીંયા. મારા મમ્મી ને મારા બેન બે આવ્યા છે અહીંયા ઘરે, કારણ કે મેંદા લોટની પૂરી બનાવી હતી ને મારે, એટલે મેં બોલાવ્યા છે. મારા મમ્મીને બહુ સારી આવડે મેંદા લોટની પૂરી, તે મેં બોલાવ્યા છે. અને કૃષ્ણાને ખાસ તળવા માટે બોલાવી છે મેં. એને તળતા સારું આવડે. તે રીયુભાઈ છે ને, કૃષ્ણ આવીને તે એનો ફોન દેતો નથી ક્યારનો. જો જો કેમ જોવે છે, જો તો ઊંધા માથે થઈ. રિયુ, હા રિયુ તો કરે. મારો ફોન હોય ને તો મને નો દે, નકરો લીલું જ જોતો હોય. તે કૃષ્ણ આવીને તે એને નથી દેતો, નકરો જો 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 કરે છે. જો મારા મમ્મી બધું તૈયાર કરવા માંડ્યા છે અને રિયુભાઈ જો બે હોતે ગયા છે લોટ બાંધવા. જો હવે લોટ બંધાઈ ગયો છે મેંદાન પૂરીનો. મારી મમ્મી લોટ બાંધે છે. જો હા, કોઈને બનાવી હોય ને પૂરી મેંદા લોટની તો કમેન્ટમાં કહેજો, મારા મમ્મીને સારી આવડે છે બનાવવા, બોલાવ્યા છે. એ હારો લોટ બાંધે ને પૂરી હારી થાય એની મેંદાના લોટની. કૃષ્ણા મેંદા લોટની પૂરી વણવા મળી છે. જો સરસ ગોળ ગોળ વણે છે ને. જો થોડીક મોટી મોટી બનાવી છે, હટ દઈને પૂરી થઈ જાય ને. આમ જો લોટે ઘણો છે એટલે વાર લાગશે. અને હું વણું જ છું. એ મારી મમ્મી રિયુને હુર આવે છે. રિયુ પછી કામ ન કરવા દે એટલે એને પેલા હુરાઈ દેવી અને હું પછી વણાવું થોડીક એટલે વણાઈ જાય. અને કૃષ્ણા પછી તળવા મળે થોડીક વણીને. જો કૃષ્ણા પૂરી તળવા મળી છે મેંદાના લોટની. જો અહીંયા તળે છે. જો
હાલો પૂરું ખાવા, કૃષ્ણા બોલ તો ખરી.
હાલો પૂરીઓ ખાવા. તો કૃષ્ણા બધાને કહેશે આવી જાઓ. હજી આટલી તળાણી છે અને હજી તો તળવાની છે, બાકી છે જો. તો આવી જાઓ બધા પૂરીઓ ખાવા. મસ્ત તળી છે કૃષ્ણાએ કર કરી.
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
પૂરી વણે છે જો. રિયુ, શું કરશો તું? હે, શું કરશો તું? પૂરી બનાવીશો? હે, પૂરી બનાવીશો? કૃષ્ણા ભાગ લેવા ગઈ હતી. આ વિન્સ લાવી છે, મગની દાળ છે, ચણાની દાળ છે. બીજું શું લાવીશું? ક્રેપચેટ લાવી છે. રિયુ, તાર શું ખાવું છે એ લઈ લે. તો રિયુને દાળ ખાવી છે. મામા ભૂખ લાગી ગઈ હતી, પૂરી વણીને વણીને થાકી ગયા હતા ને એટલે ભૂખ લાગી ગઈ હતી. વરસાદ શરૂ હતો ને તોય બિચારી છત્રી લઈને ગઈ, ભાગ લઈ આવી એમાં. હવે તો પાછું બિસ્કિટ ખાવું છે. રિયુ, શું ખાવું છે? જો ઈ કૃષ્ણાને કહે છે તોડ દે એમ, એમ કહે છે તોડ દે એમ, ખાવું છે ને એટલે ઉતાવળો થાય છે બહુ. તો મિત્રો, હવે વાગી ગયા છે સાત અને ગૌતમ આવી ગયા છે કામેથી. આવીને હુઈ ગયા છે, થાકી ગયા છે એટલે. પણ રિયાન્સભાઈ હક લેતા નથી. જો બારીએથી આયા ને અહીંથી બારીએ જો એ એ <laughs> જો પડી ગયો. અરે હું થયું ભાઈ? બાપ થઈ ગયો? હે, કેમ? કોણે કર્યું મારા દીકાને? પપ્પાએ? પપ્પાએ કર્યું? તો ગૌતમ આજ કાંઈક બોલવા માંગે છે.
જય મહાદેવ મિત્રો. તો આજ હવે બ્લોગમાં હું બોલું છું, મને આવડતું નથી પણ લખુએ પરાયણે બોલાવ્યો છે કે તમે કાંઈક બોલો, એટલે બોલું છું.
अभी मजा आएगा ना भिड़ो।
શું બોલું? કેમ છો બધા, મજામાં છો ને?
હું જો અત્યારે આવ્યો કામે.
હું અત્યારે જો કામેથી આવી ગયો છું ને સાત વાગી ગયા છે. મારે છ વાગ્યાનો ટાઈમ છે એટલે છ વાગ્યે રોજ તો વયો જ આવું છું. આજ થોડોક હીરા નતા તે વહેલો વી આવ્યો છું. હીરામાં કાંઈ છે નહીં લેવાનું, બહુ મંદી હાલે છે એટલે રજા પડી જાય છે.
कैसा लगा मेरा मजाक?
એટલે મેં આવા નવો ધંધો કંઈક ચાલુ કર્યો છે બ્લોગ ઉતારવાનો,
कौन है ये लोग? कहां से आते हैं ये?
બધા થોડોક સપોર્ટ કરજો, બીજું હું.
તો મિત્રો, હવે ગૌતમની એન્ટ્રી થઈ ગઈ છે વ્લોગમાં.
अभी मजा आएगा ना भिड़ो।
એને આજ મેં બોલાવ્યા છે કે આજ તમારે બોલવાનું જ છે, ગમે એ બોલો પણ બોલવાનું જ છે તમારે. એટલે ગૌતમે કીધું ને બધાને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો કરી નાખજો ભૂલ્યા વગર, અને સપોર્ટ કરતા રહેજો એટલે થોડુંક અમને મજા આવે બ્લોગ બનાવવાની. અને ગૌતમ તો બોલે આગળના બ્લોગમાં, નકરી નહીં બોલે. સાત વાગી ગયા છે, હવે તો આપણે ક્યાંક રાંધશું નહીં, પણ રાંધવામાં તો શાકભાજી લેવા હું ગઈ નથી, પણ શું હશે ફ્રીજમાં જોઈ જોઈએ આપણે. જે કાં હોય એ બનાવી નાખવાનું છે. વરસાદનું ક્યાં જવું, રોજ વરસાદ આવતો હોય. આમાં તો નકરા ટમેટા ને મરચાં છે, ટમેટા ને મરચાં સિવાય કાંઈ નથી. તો ભાત વઘાર નાખવી કા? હે ગૌતમ, ટમેટા ને મરચાં પડ્યા છે, ભાત બનાવી નાખું?
બનાવી જ નાખવાનું હોય ને.
અને બટેકા ને એવું તો છે જ તે, કાંઈ માર્કેટે હું ગઈ નહોતી, એ બધું પડ્યું છે, તો ભાત બનાવી નાખી, ખાઈ લેવી વરસાદના.
શું જોવો છો આમ
શું જોવો છો તમે?
બસ હવે કેમેરો લઈને હોય.
आप उनकी आप उनके पास मत जाए, आप थोड़ा सा दूर रखें और।
ના.
ગૌતમ જો હાલો, હવે તો હું ભાત બનાવી નાખું, પછી આગળ ઉતારવી આપણે. તો હાલો હવે જમવા બેસી ગયા છીએ આપણે. વઘારેલા ભાત બનાવ્યા હતા ને, સો રીયુભાઈ જો ભાત ખાય છે અને ગૌતમ જો બે ગયા છે. આજ તો એની એન્ટ્રી થઈ જ ગઈ છે બ્લોગમાં. આયા કૃષ્ણાને આજ મેં રોકી હતી ભાત ખાવા. મેં કીધું તું રોકાઈ જા, હું ભાત બનાવું છું, તો એ રોકાઈ ગઈ. અમારા ઘરમાં અમારા બધાના ફેવરેટ, અમને બધાને ભાત બહુ ભાવે, તો આવી જાવ બધાય ભાત ખાવા ગરમા ગરમ, તો ખાઈ લેવી. અને રિયાન્સભાઈ તો જો બહુ ઢોળે છે ભાત. અમારે રિયુને મજા આવે ભાત બનાવું તો રિયુ ખાઈ લે. તો સારું હાલો હવે હવે ખાઈ લેવી ભાત. મિત્રો અમે જો જમી લીધું છે, જમીન થઈ ગયા છે નવરા, અને હવે ક્યાંક બહાર જવી છે બેસવા, તો કન્ટિન્યુ. જો તમને રિયુ તો જો બે, રિયુ તો એટલો ખુશ થઈ ગયો છે ને. રિયુ ક્યાં જવાનું છે આપણે? ક્યાં?
બોલ.
એ બોલતો નથી, હું ફોન આવીને હમ કરું ને તઈ જ નથી બોલતો, આમ તો તો બોલે છે ઘરે. તો સારું હાલો હવે બેસી આવી, વેલા હાર જાવી, વેલા હાર પાસે. તો મિત્રો મેં કીધું તું ઘરે કે બેસવા જાવી છે એવી, તો અમે આવી ગયા છે મારા નણંદના ઘરે બેસવા. અને આ તે મારા નણંદ છે. અમે પેલા વ્લોગ ઉતાર્યો હતો ને આગળના વ્લોગમાં બે નણંદ હતા, આ અહીંયા જ રહેશે પણ ત્યારે એ દેશમાં હતા, એટલે અત્યારે આવી ગયા છે, તો અમે એના ઘરે બેસવા આવી ગયા છે એવી. અને આ એના નણંદ છે, એના નણંદ છે. અને જો બધા બેઠા છે એવી, આ એને હાઉ છે અને એના હારા છે.
અને આ એના નણંદોય ભાઈ થાય અને આ એના દેર છે. જો મારે દેર થાય ને એને દેર થાય, આ માર ફૈજી થાય. અને જો આમાં દેર જો કેવું શીખવાડે મારા છોકરાને. જો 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 બ્લુટૂથ કાનમાં નાખી દીધું છે. જો બે ડિસ્કો કરે છે. આમ જો ગીત સાંભળે છે રિયુ તે. જો આ શીખવાડી દીધું હો મનીભાઈ, આવું જો ડિસ્કો કરતા. આ નાનું બેબી તો હુઈ ગયું છે. જો
બેબી ઉઈ ગયું છે એ નાના નાના ખોળામાં.
ઈ રોતું તું, રેતું નતું ને એટલે. જો આ મારા નણંદ ના હાઉસ છે, માર ફૈજી થાય. અમે એના ઘરે બેસવા આવ્યા છે વ્યાસ. ને ગૌતમ તો જો અહીંયા આવીને ફોન જોવા મળ્યા છે. નણંદ ને એનું ઘર છે. જુઓ જો આ છે રસોડું ને એવું છે. જો આ બીજી રૂમ છે. હા જો એસી વાળી રૂમમાં રહ્યો મારા નણંદ. આ જો મારા નણંદ ના હસબન્ડ આવી ગયા છે. જો સોડા લેવા ગયા તા અમાર હાટુ. સોય સોડા લેવા ગયા તા, આવી ગયા છે અત્યારે. જો અમાર રિયુભાઈ આવી ગયા છે સોડા પીવા અગાઉ દીના. જો સોડા આવી ગઈ છે, મહેમાન બધા સોડા પીવા માંડ્યા છે. જો જો આ બધા જો મીટિંગ હારી જમાવી છે, બધા સોડા પીવા માંડ્યા છે. જો જો આ બધા પીવા માંડ્યા છે સોડા. જો જો આ બધા કઈક કે છે, હું કયો છો?
હાલો સોડા પીવા.
હાલો સોડા પીવા એમ કે છે બધા. આમાં રિયુ જો રિયુ બે ગયો છે ગ્લાસ લઈ. આ ભાઈ ઢોતો ને ઢોતો ને. જવો અમાર રિયુ હાટું નવો ટેડી લાવ્યા છે એવી. એ રિયુ દીકો આમ જોતો. તો મિત્રો અમે બેહવા ગયા હતા, ત્યાંથી જો ઘરે વી આવ્યા છે એવી. હવે ઊંઘ આવે છે તો હવે હુઈ જાવી અમે તે, અને તમે તે હુઈ જાઓ. વિડીયો ગમ્યો હોય તો લાઈક જરૂરથી જરૂર કરજો અને આવ્યા હોય ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરતા જાજો. તો જય માતાજી બધાને, ગુડ નાઇટ, ટાટા.